તમે મારી મારી બેન દવાખાને હતી ને એને ઉભી કરો એને દવા પીધી હતી દવા પીધી હતી બેને હા ડોક્ટરે બધા ના પાદ દીધેલી કે આ દીકરી બચશે નહીં દીકરી બચશે નહીં આ એમ બરોબર પછી માળીને વોટ્સએપ નંબર ઉપર વાત કરી હતી પછી માળીએ સિકોતેર સિકોતેર માં જાહેર કર્યા હતા પછી એમને નિવેદ કરવાનું કીધું મળીએ સેવક દ્વારા એટલે એ થઈ ગયું તરત જ એક જ દિવસમાં હા એક જ દિવસમાં કમ્પ્લીટ થઈ ગયું હા જ બેન ત્રણસો એમ દવા પીધી હતી ત્રણસો એમ એલ પાંચ એમ એલ પીવે બચે નહી દવા

તું ભાવીશ ભૂલી જા હા મઢ એક જ હા અડધી રાતે અડધી રાતે અડધી રાતે ભૂત ચાકરી કે તાજ ગાલી હિમંજરસી કેશ હોસ્પિટલ હોય ને એટલે આવે દોડતા દોડતા એને ગાડીઓ હું હું કરતી આવે મારી પાસે તો હો હા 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 કોઈ સેવક આવ્યો ને કે મા હિમંજરસી કેશ હિમંજરસી કેશ ભલે ભલે હિમંજરસી કેસ હોય તો ભલે કે દવા પીધી તો ભલે પીધી

નિવેદ આપીને વચન લીધું તરત જ તાત્કાલિક બેન ને સારું થઈ ગયું ઘરે જઈને હું રાજકોટ દવાખાને હતો ઘરે નિવેદ આપ્યું તો તરત તરત નિવેદ દીધા જ સારા સમાચાર હોસ્પિટલ માંથી કે બેન ને સારું થઈ ગયું એમ થઈ ગયા હા ઉભા થઈ ગયા કોઈને ખાલી ખાલી તાવ આવતો કીધું હોય ને કે ચોખાનું આલજો તો મટી જાય એટલે દાડે આલે

આ આ લોકો તો ક્યારેય આવતા ન હતા હું તો આક આવતો હતો બરાબર એટલે મેં એ લોકોને વાત કરી કે ભાઈ આપણે તમે કહેતા હોય તો હું આપણે એમાં વાતચીત કરીએ બરાબર યાકને જે તમને નિવેદકી છે કોઈ દેવ બતાવશે તો એનો તમારે વ્યવહાર કરવો પડશે એટલે સાત આઠ જણા અમે ફરતા ઊભા હતા અને મોબાઈલ ખુલ્લો હતો મિત્રો ફોન કર્યો એટલે સીધી વાત થઈ વાતથી આ ભેગું ત્યાં ભાઈ ભણવા માંડ્યું તમે શીખ્યો તો નું કું તો માંડ્યું

પછી તરત ચવાણાનું કીધું અને સોખાનું કીધું ઈજ મિનિટે અમે અહીંયાથી રાતે નીકળે મોટરસાઇકલ લઈને ઘરે આવીને પહેલાં સીધો એ જ કામ કર્યું ત્યાર પછી એના હારા ધમાચાર આવવા મળ્યા જ દીકરી જો અહીંયા લઈને અમે આવ્યા છે આ જ્યારે પગે લગાડવા આવ્યા ત્યારે માળીએ કીધું કે તમે આવજો રવિવાર કાયદેસરના નિયમ પ્રમાણે રવિવાર ભરી અને આવજો એટલે તમને જે કાંઈ હશે એ તમને દેવ દુઃખ હોય કે કોઈ પણ હોય તો હું તમને કહીશ એટલે સાત રવિવાર ભરી કહેવાય એ જેનું શીકુતર શીકુતર ની બહાદરી પડે શીકુતર સાબિતર મેં જાહેર કર્યું ને અડધી રાતે કેવરાયું ને એટલે આ એક જ આને જાડ્યું લીધું બરાબર આ ઢોણું તરત મિનિટ સ્પીકર નથી આટલા ટાઈમ ની અંદર ચાલુ સ્પીકર છે આ ચાલુ હા ખાલી મેં કીધું એમને ખાલી એટલું જ કીધું કે સિક્યોટર માનું છે મિનિટ આપે ઢોણું આમળો આ ક્યારે ધૂણતો નથી એટલે મેં તરત જ એમને પચીસ વર્ષની ઉંમર થઈ કોઈ મેં નથી હા હા સિક્યોતર હા હું ઢોણું બસ

રામ રામ માડી હું હોસ્પિટલમાં હતી મેં દવા પી દીધી મને તો ખબર નતી કે બધા ડૉક્ટરે ના પાડી દીધી હે એવી રીતે કાંઈ પણ મસી માને ફોન કર્યો હશે યુટ્યુબ દ્વારા પછી ફોન કર્યો તો કોઈ ડૉક્ટર હાથ નહોતા ચાલતા પછી ડોસી હોસ્પિટલમાં મારો હાથ ચાલ્યો પછી ફોનમાં વાત કરી હશે અહીંયા હા

તારો તારો બનાવ તારો પ્રશ્ન તને હું દુઃખ પડ્યા હું તકલીફ પડી તારા આત્માને હું ઠઈશ હોતી એ મારે કોઈ પ્રશ્ન નથી કરવો તને બસ ખાલી એક જ જે બન્યું જે પરિસ્થિતિ બનાવી છે દેવને એ શ્રી માતા હતી આમ એ તમને ખબર પડી ચોક્કસથી આ દીકરી મિત્ર ધરતી પર હોત નહીં દીકરા જો કદાચ સમયસર ફોન ના કર્યો હોત ને વાત ના મારે ટકાની વાત છે સાચી વાત છે એ મંદિર છે આને કહેવાય હે ને ઘણા માણસો અડધી રાતે જગાડે કે અમારે અમારે તાવ આયો હોય કે માથું દુખતું હોય ને હાથ પગ દુખતા હોય ને તો અડધી રાતે જગાડે આ વ્યાજબી ના હે મંજરસી તો એ કેવાય છે હામાં હવે હવે આ સિકોતર માતા ને એ ઘરની માં છે તમારી હામાં આ સિકોતર માતા તમારી એ બાળ સિકોતર માતા હે અને બાર સિકોતર માતા એટલે ભય સિકોતર માતા હશે ભય ભય સિકોતર માતા બરોબર આ માડી કેવી રીતે હા લખમણ લખમણ ચૂકતા બેહી રહેવાથી શું આગળ વાત વધે કરા બોલો ભાઈ કેવી રીતે હા માડી કીધું તમને ભય સિકોતર માં પણ કેવી રીતે સાચું મારા દાદા હતા ને એમના બેન ત્રણ ચાર વર્ષના હતા એમને ઓફ થઈ ગયા હતા બરાબર માતાજી પધાર્યા હતા ને ખરો ખરો માડી इन वन सुना होगा थ्री इन वन भी सुना होगा चलो फोर इन वन भी सुना होगा इंट्रोड्यूसिंग पगेला पगे को पगेला को था किकलनाव सर्दार आवासर म्हों धुपर्णापनेतनने आखेज Background मा

ওই <laughs> বাতিল <laughs>

ઈ બોલી હોત ને તો આજે દુઃખ ના હોત ના માડી ઈ ગુચ્છામાં બોલતી નથી અન તું એની પાહા જવા માંગે કે તું કેમ કરીશ કે શું મારી તો કોઈ કદર ની ને ના ના માડી એવું નહીં હશે માડી ગુનો બને તમારો આ બધા ને માટે તમે બોહદરી લો બોહદરી લો એટલે મારી સાક્ષી થી રૂપાલ जोगणी ની સાક્ષી રૂપાલ જોગણી ને સારી ઓળખ પાડીશું તારો ન્યાય કરાવીશું જયારે ન્યાય ને ન્યાય કરવા બેઠા હોય અને તમે ફરી જો તમે કોક તું કે તો મારું હું મારી તમે રસ્તો બતાવો મારી ભૂલાઈ ગઈ મારે શીખો બોલતા શીખો પછી કહીશ આમાં જાઓ એનો ન્યાય એનો ન્યાય હું જ કરીશ કારણ કે એ બંધાય નહીં એ સિકોતર માતા બંધાય એ શિકોતર માતા એ દુખા લે એ સિકોતર માતા તો જીવ પર પ્રહાર કર્યા આમાં એ તાદગાલી મારી સલાહ ના હોત ને તો આ દીકરી ધરતી પર હોત નહીં હવે એ દીકરી એ એ દીકરી એ ગુચ્છાવાળી સિકોતર માતા હોય અને એ સિકોતર માતાને પ્રશ્ન કરો અને તમે કોઈ એમ કે તમે તું શિકોતર માતા કેમ કરશો શું વ્યાજબી ખરો હું કરું એમ થાય આમાં તમે કેમ થાય

એટલે આ થાય રવિવાર ભરવાનું કારણ આ વધારે બેસો તો વધારે ખબર પડે આમાં આમાં હે ને માં ત્રણસો ml એલ પીતી ખાલી ત્રીસ ml ઢાંકણું પીધું પીતું હોય ને તો કોઈ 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 સર્જન કે પણ પણ શકે ત્રણસો ગ્રામ દવા પી લીધી હોય અને કોઈ એમ કે સર્જન એને બચાવી શકો તો ડોક્ટર નું ચંપલ ને મારું મળું માં મને ખબર છે ત્યાં સુધી કોઈની આ ઢબળી માં સિવાય કોઈની તાકાત નથી એને બચાવવાની માં તાત્કાલિક બચાવી માં તાત્કાલિક

મા કે છે મારી ઓઢણી ચુંદડી ઓઢેલી હોય અને કોઈ જોઈ દેખાતું મેં એવું કહ્યું હતું ચુંદડી ખાલી દસ મિનિટ તો ઓઢી હોય તમને તાકાત હોય તો માં કોઈ કોટન આપી હોય કોઈ સિન્થેટિક આપી હોય કોઈ પણ મટીરિયલ ની આપી હોય માને ભાવથી જેણ આપીને માં ઓઢીને રાખે છે માં રામ રામ તમને માં કોઈ દિવસ જોયું નથી કે આ મને તકલીફ પડશે ગજરે આમાં ગજર કોઈના ચહેરા જોવાની ઈચ્છા નથી કરી બરાજી માં ક્યારેય નહીં માં એ તો